એવું લાગે છે કે તમે એકને એક સરખી ભાખરી, એકને એક ટેસ્ટની એક જ સરખી ભાખરી ખાઈને કંટાળી ગયા છો, તો તમે પાલક ફુદીના ભાખરી તમારા બાળકોને આવી રીતે બનાવી આપો. નાસ્તો હોય, ડિનરનો ઓપ્શન હોય કે પછી પિકનિક હોય, નાના બાળકોને ખૂબ ભાવશે. તો સૌથી પહેલાં અહીંયા આ ભાખરીનો લોટ બાંધવા માટે આપણે અહીંયા 2 વાટકા ઝીણો લોટ રોટલીનો અને સામે આપણે 1.5 વાટકો જાડો લોટ ભાખરીનો લઈએ છીએ. આ ભાખરી 6 વ્યક્તિ આરામથી ખાઈ શકે એટલી બને છે. આ ભાખરી તમે પિકનિકમાં લઈ જઈ શકો છો, તમે ડિનરના ઓપ્શનમાં ચા સાથે ખાઈ શકો છો, તમારા બાળકોને લંચના ઓપ્શનમાં પણ તમે આ ભાખરીને આપી શકો છો. આ ભાખરીનો ટેસ્ટ ખરેખર બહુ જ સરસ મજાનો છે. ટેસ્ટ તો સારો છે, પરંતુ તમને ખાવામાં મજા આવે એવો છે. તો અહીંયા આજે એક સરસ મજાની આપણે જે ભાખરી છે એનું જે સૌથી પહેલાં તો મોણ, તો અહીંયા તમે જો આપણે 3થી 4 ચમચી જેટલું મોણ નાખીશું. તમે વધારે મોણ, તમે ઓછું મોણ પણ ઉમેરી શકો છો. હવે આપણે એમાં નમક ઉમેરી દેવાનું છે, હળદર ઉમેરી દેવાની છે. હળદર ઉમેર્યા પછી આપણે લાલ મરચું ઉમેરી દઈએ 1 ચમચી જેટલું. સાથે આપણે નમક ઉમેર્યું પહેલાં, થોડું અમથું કાચું જીરું ઉમેરીશું અને થોડો ગરમ મસાલો પણ ઉમેરી દઈએ. તમે તલ અને અજમો પણ આ ભાખરીમાં ઉમેરી શકો છો. હવે આપણે થોડો ગરમ મસાલો, ગરમ મસાલામાં મેગી મેજિક મસાલો છે એ મેં અડધી ચમચી ઉમેર્યો છે. તમે કોઈ પણ મસાલો ઉમેરી શકો છો. મને તો આ ભાખરી બહુ જ ભાવે છે, કારણ કે આ ભાખરીનો ટેસ્ટ જ બહુ સરસ મજાનો છે. હવે આપણે એડ કરવાનું છે ફુદીનો. ફુદીનાના એકદમ ઝીણા ઝીણા પાન સમારી એડ કરવાના, સાથે આદુ લસણ મરચાંની પેસ્ટ, આદુ લસણ મરચાંની પેસ્ટ આપણે ઉમેરી દઈએ છીએ. અહીંયા આપણે 2 ચમચીથી પણ વધારે આદુ લસણ મરચાંની પેસ્ટ લેવાની છે, કારણ કે એના કારણે જે આપણી ભાખરી હોય છે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને તમે લસણ નથી ખાઈ રહ્યા તો કંઈ જ વાંધો નથી, તમે આદુ મરચાં તો ફરજિયાત ઉમેરી દેજો, કારણ કે એનાથી આ તમારી ભાખરી છે ને એનો ટેસ્ટ ગજબનો આવવાનો છે. હવે આપણે સરસ મજાની આદુ લસણ અને મરચાંની પેસ્ટ મેં અહીંયા ઉમેરી દીધી છે. તમે લીલા લસણની પેસ્ટ પણ આરામથી ઉમેરી શકો છો. હવે રહી વાત તમારા બાળકો પાલક બિલકુલ ખાતા નથી, તો પાલક ખાતા કરવા માટે તો ગ્રીન વેજીટેબલ્સ પ્રત્યે તમારા બાળકોની રુચિ જાગૃત કરવા માટે આપણે અહીંયા સૌથી પહેલી પહેલ કરીએ છીએ કે ભાખરીમાં પણ આપણે ગ્રીન વેજીટેબલ ઉમેરી દેવાના છે. તો અહીંયા એક આખો વાટકો ભરી ઝીણી ઝીણી ઊભી પટ્ટીમાં સમારેલી પાલકને આપણે ઉમેરવાની છે અને સરસ રીતે બધી જ વસ્તુને આપણે સેટ કરવાની છે. મોણ, મસાલા, ફુદીનો, પાલક, તમે લીલું લસણ ઉમેરી શકો છો, તમે લીલી મેથી ઉમેરી શકો છો, તમે કોથમીર ઉમેરી શકો છો, તમે ચાહો તેટલું ગ્રીન વેજીટેબલ્સ આમાં ઉમેરી શકો છો. તમે વટાણાની પેસ્ટ, તુવેરની પેસ્ટવાળી પણ આ ભાખરી બનાવી શકો છો. તો ખરેખર જો આવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ ભાખરી બનાવશો તો તમારા બાળકો જે ભાખરી નથી ખાતા, લોકોને નફરત હોય છે કે ભાઈ ભાખરી ન ખવાય, તો એવા લોકો પણ આવી રીતે ભાખરી ખાવા લાગશે. હું તો મારા શિવાંશ માટે વીકમાં એકવાર આવી ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની ભાખરી બનાવું છું અને એને ખવડાવું છું અને લઈ પણ જાય છે, લંચમાં બી લઈ જાય છે, ઘરે બી ખાય છે. રોટી નથી ખાતું, પરંતુ હા, ભાખરી થોડી એક કટકો તો એક કટકો એને ખાતો કરી દીધો છે મેં. તો હવે આપણે સરસ રીતે ધીમે ધીમે લોટ બાંધવાનો છે. તો જ્યારે પણ તમે રોટી, રોટલી, ભાખરી, પરાઠા, મુઠિયા, લાડુ આ બધાનો લોટ બાંધો ત્યારે સૌથી પહેલી પ્રોસેસ તમારે એકદમ ધીમે ધીમે લોટને બાંધવાનો અને સારી રીતે મસળતું જવાનું, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું, લોટ બાંધતું જવાનું. જેમ તમે વધારે લોટને ટૂંપો છો એમ તમારા લોટમાં રહેલી ચિકાશ એટલે કે ગ્લુટેન તત્વ ઓછું થાય છે. તો હવે અહીંયા આરામથી આપણે સરસ રીતે લોટને સેટ કરીએ, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને લોટને બાંધતું જવાનું. જેમ વધારે તમે ટૂપશો, જેમ વધારે તમે સેટ કરશો એમ તમારો આ લોટ બહુ સરસ બંધાય છે. તો લોટ બાંધતા થોડી વાર લાગે તો ભલે લાગે, પરંતુ શાંતિથી બાંધવો, જેના કારણે તમારી ભાખરી, તમારી રોટલી, તમારા પરાઠામાં મીઠાશ જળવાઈ રહે. અને વાસણ હંમેશા મોટું લેવું, એના કારણે આપણે લોટને ટૂંપતા પણ ફાવે. હવે તૈયાર થયેલા લોટને પછી આપણે આવી રીતે અંગૂઠો અને આંગળીની મદદથી થોડો મસળીશું, જેના કારણે જે આપણો લોટ હોય એની ચિકાશ બને એમ વધારે ઓછી થાય અને આપણી ભાખરી એકદમ ક્રિસ્પી રહે. તો આવી રીતે આ પ્રોસેસ છે ને તમારે કન્ટિન્યુ 3થી 4 મિનિટ સુધી કરવાની છે. એ પછી તમારે ધીમા હાથે, હળવા હાથે લોટને બાંધી લેવાનો છે. તો અને પછી જ તમારે ગોયણા કરવાના છે. તો બસ આ જે પ્રોસેસ છે એ કન્ટિન્યુ તમારે 4થી 5 મિનિટ સુધી કરવાની છે અને પછી તમારે એને લુવા વાળવાના અને પછી તમારે ભાખરીને વણવાની. તો અહીંયા આપણે સરસ રીતે પહેલાં તો લોટ ટૂંપી લીધો છે, નાના નાના ગોયણા બનાવી લઈએ. તમને ગમે એ રીતે તમે ગોયણા આરામથી બનાવી શકો છો, નાના મોટા પતલા. તો અહીંયા આપણે એકદમ નાની નાની મીડિયમ મીડિયમ સાઇઝની ભાખરી કરીશું, તો એ પ્રમાણે હું લુવાને રેડી કરું છું. તો આવી રીતે ધીમે ધીમે આપણે લુવાને રેડી કરીશું અને પછી સરસ રીતે આપણે પાટલી અને વેલણની મદદથી વણી લેવાનું છે. તો હવે એક લુવો મારો બની ગયો છે. જ્યારે પણ તમે લુવો બનાવો ત્યારે એ લુવાને હાથ વડે ચોક્કસ તમારે આવી રીતે મસળવો પડે અને એ પછી તમારે આવી રીતે આ લુવો બની ગયો છે, જેના કારણે વણવામાં સરળતા રહે, કિનારે તૂટે નહીં. તો હવે આપણે આજે પાટલી અને વેલણની મદદથી પહેલાં આપણે એની કિનારીને બાંધી દેવાની છે. કિનારી બાંધ્યા પછી હવે આપણે એકદમ ઇઝીલી થોડું થોડું પ્રેસ કરીશું અને એ પછી આપણે આરામથી વણી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે હળવા હાથે આપણે વણી રહ્યા છીએ. ઓકે, તો ચલો આવી રીતે પહેલાં બધી ભાખરી હું વણી લઉં છું અને પછી શેકી લઉં છું.
આવી રીતે હળવા હાથે આપણે વણી લીધી છે અને આપણી તૈયાર થયેલી એક સાથે 4થી 5 ભાખરી વણી લઈએ, એ પછી શેકી લેવાની છે. તો અહીંયા સૌથી પહેલાં આપણે જે ઢોસાની મોટી લોઢી આવે છે ગેસ પર મૂકી છે અને અહીંયા હું એક સાથે 4 ભાખરીને શેકી રહી છું, જેના કારણે ટાઈમ પણ ઓછો વપરાય, ગેસ પણ ઓછો વપરાય અને ફટાફટ ચડી જાય. તો આ ભાખરી સૌથી પહેલાં તમારે ફૂલ આંચે શેકવાની, એ પછી થોડી આંચ મીડિયમ રાખવાની છે. ભાખરી શેકવા માટે હું અહીંયા ઘીનો ઉપયોગ કરવાની છું. આ ભાખરીને આપણે ઘીમાં જ શેકવાની છે. ઘીમાં જો તમે આ ભાખરી શેકશો તો એની મીઠાશ થોડી અલગ હોય છે. હવે આપણે સૌથી પહેલાં કાઠિયાવાડી જે ભાખરી હોય છે એમાં ઘી એડ નથી કરવાનું, તો એમ જ ભઠ્ઠીમાં શેકવાની હોય છે. પરંતુ અહીંયા આપણે આ ભાખરીને ઘીમાં શેકીશું તો સૌથી પહેલાં માઇનોર ઉપરનું જે નીચેનું જે લેયર હોય એ એકદમ થોડું થોડું ચડે, એ પછી આપણે બધી જ ભાખરીમાં એક એક ચમચી ઘી ફેરવી અને ફેલાવી દેવાનું છે. તો તમે ખાસ જોજો આ રીત, જેના કારણે ખરેખર તમે જે ભાખરી બનાવો છો એ એકદમ સરસ બનશે, ઓછા ઘીમાં બનશે, સાથે ક્રિસ્પી પણ બનશે, ઉપરથી થોડી બદામી પણ થશે. તો અહીંયા માઇનોર થોડી થોડી ભાખરી ચડે એટલે આપણે તરત જ ફેરવી લેવાનું. બીજી બાજુ પણ એ જ રીતે આપણે થોડી થોડી ચડવા દેવાનું અને ફેરવી દેવાનું. આપણે ટોટલ 2 વખત આ ભાખરીને ફેરવવાની હોય છે. તો હવે અહીંયા આપણે ફરતું ઘી લગાવી દઈએ અને પછી એકદમ હળવા હાથે બંને બાજુના લેયરને શેકી લેવાના છે. ધીમા આંચે એકદમ ઓછું પ્રેસ કરતાં કરતાં હવે આપણે મીડિયમ આંચ કરી દેવાની છે ગેસની અને મીડિયમ આંચે આપણે શેકી લઈશું. તો આવી રીતે આપણે બધી ભાખરી હોય એને શેકવાની છે. થોડું થોડું ચડવા દેવાનું, એ પછી આવતું જતું ઘી લગાવી દેવાનું છે અથવા તેલ લગાવો તો પણ ચાલે, અને પછી આપણે શેકી લઈશું. ઓકે, તો ગેસની આંચ મીડિયમ છે ને આ જ રીતે આપણે બધી ભાખરીને શેકી લેવાની છે. તો આ જે ભાખરી તમે શેકશો એટલે ઘીના કારણે ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી થશે અને સાથે અંદર કાચી પણ નહીં રહે અને સાથે આ ભાખરી ખાવાની મજા પણ બહુ સરસ આવે છે. હલકી બદામી રંગની થાય ત્યાં સુધી બંને બાજુ શેકી લેવાની છે. તો બસ આ જ પ્રોસેસ ભાખરી શેકવા માટેની છે. દરેકે દરેક ભાખરીને આપણે અહીંયા હળવા હાથે ભીસ તમે આપશો તો ભાખરીની અંદર ગરમ હવા એર જે અંદર જશે એ નહીં જાય, જેના કારણે અંદર તમારી ભાખરી ચીકણી રહેશે અથવા તો લોંદો જેવી થઈ જશે. અહીંયા તમારે હળવા હાથે જ આપણે પ્રેસ કરો, જેના કારણે જે પણ વરાળ અંદર બને એના કારણે આપણો જે લોટ છે એ ચડી જાય. અને આવી રીતે આપણે ભાખરીને હળવી બદામી ન થાય, આછી બદામી ન થાય ત્યાં સુધી બંને બાજુ શેકી લેવાની રહેશે. તો ગેસ આંચ એકદમ તમારે સ્લો ટુ મીડિયમ રાખવાની છે, જેના કારણે મીડિયમ આંચે આ કોઈ પણ ભાખરી બનાવો તો મીડિયમ આંચે શેકવાથી ભાખરી અંદરથી એકદમ એના લેયર ક્રિસ્પી બને છે, ભાખરી બહુ સરસ લાગે છે. તો જેવી રીતે લોટ બાંધવાની ખૂબી છે એ જ રીતે ભાખરી ચોળવવાની પણ ખૂબી છે.
તો બસ શાંતિથી આપણે આ ભાખરી, ખરેખર ભાખરી બહુ સરસ મજાની બનીને રેડી છે. અહીંયા બે ભાખરી આપણી ચડી ગઈ છે, બીજી ભાખરી પણ ધીરે ધીરે ચડી રહી છે. તો આ જ રીતે આપણે બધી ભાખરીને પહેલાં શેકી લેવાની છે. એકસાથે 4-5 શેકી શકો છો. તો બેટર છે કે એક એક ભાખરી શેકવી એના કરતાં આપણે બધી જ ભાખરીને સારી રીતે શેકી લઈએ તો એ ભાખરી બહુ મજાની આપણી શેકાય છે, ટેસ્ટી બને છે, યમ્મી બને છે. તો અહીંયા આપણી પાલક ફુદીના ભાખરી બનીને રેડી છે. હું આવી જ રીતે બધી ભાખરીને શેકી લેવાની છું. તો ખરેખર મિત્રો, આ ભાખરીની રેસીપી કેવી લાગી છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમે પણ આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ ભાખરી બનાવશો તો તમારી જે ભાખરી છે તે એકદમ સરસ મીઠી મીઠાશવાળી સાથે ખાવામાં મજેદાર એવી બનશે. તો આજની આ રેસીપી માત્ર તમારા માટે છે, તમારા બાળકો માટે છે. હું અહીંયા જેવી રીતે ભાખરી બનાવું છું એ જ રીતે તમે પણ આ ભાખરી બનાવી અને 2થી 3 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તમારા ઘરે કોઈ ગેસ્ટ આવ્યા છે તો આવનાર ગેસ્ટના સ્વાગતમાં આ ભાખરી બનાવી શકો છો. તમારા બાળકોના લંચના ઓપ્શનમાં તમે આ ભાખરી બનાવી શકો છો, ડિનરના ઓપ્શનમાં આ ભાખરી બનાવી શકો છો. આ ભાખરી સાથે તમારે ચા કોફી હોય ને તો પણ બેટર છે. આ ભાખરી સાથે બટેકાની સૂકી ભાજી પણ બહુ સરસ લાગે છે અને આ ભાખરી ચટણી સાથે પણ બહુ મસ્ત લાગે છે. તો ખરેખર એકદમ અલગ જ ટેસ્ટની ફુદીના પાલક ભાખરી આવી રીતે બનાવો, નાના મોટા સૌ કોઈને ખવડાવો, ખાવાનો આનંદ માણો. તો રોજ એકની એક ભાખરી ખાઈને કંટાળ્યા હોય તો તમે ચોક્કસ આવી રીતે ભાખરી બનાવો અને આ જ રીતે હું બધી ભાખરીને શેકી લઉં છું સ્ટેપ બાય સ્ટેપ. ઓકે, તો હવે આપણે આ જ રીતે બધી ભાખરીને શેકી લઈએ છીએ અને પછી બધી ભાખરી થાય એટલે જોઈએ છીએ કે આઉટપુટ શું આવ્યું છે. તો અહીંયા આપણી બધી ભાખરી બનીને રેડી છે, તમે જોઈ શકો છો. હજી બીજી બધી ભાખરી તો બને જ છે. તો આશરે આરામથી આ ભાખરી બહુ ટેસ્ટી બને છે. સ્પેશિયલ આ વીડિયો તમારા માટે છે, શિયાળુ સ્પેશિયલ આ ભાખરીનો વીડિયો છે. આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે પણ તમારા ઘરે આવી રીતે ભાખરી બનાવો, નાના મોટા સૌ કોઈને ખવડાવો. મિત્રો, ખરેખર આ બધી મહેનત તમારા માટે છે. એક લાઈક દિલથી કરજો. મેં જેમ તમારી સાથે આ રેસીપી શેર કરી છે એવી જ રીતે તમારા સોશિયલ મીડિયામાં પણ તમે આ લિંક શેર કરશો. આશા રાખું છું આપ સૌને માહિતી પસંદ આવી હશે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.